હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. બાજરીના લોટના ફ્રેન્ડ વડા, કુલેર, સ્વીટમાં ઘણું બધું આપણે ખાધું છે, બહુ મસ્ત બને બી છે ફ્રેન્ડ, પણ આપણે ક્યારેય કુકીઝ ટ્રાય નથી કરી, બરાબર? તો ચલો આજે આપણે બાજરીના લોટની કુકીઝ ટ્રાય કરીશું. અને એમાં મેં લીધી છે બે ખજૂર. ઓપ્શન છે, ખજૂરની જગ્યાએ તમે કોઈ બી વસ્તુ ડ્રાયફ્રૂટ એડ કરવું હોય તો કરી શકો, નહીં કરવું હોય તો તમારી ચોઈસ પ્રમાણે તમે સાદી બી બનાવી શકો. મેં લીધો છે ગોળ. હેલ્ધી બનાવી રહ્યા છીએ અને છોકરાઓ માટે સારી વસ્તુ છે. હું આના ઝીણા ઝીણા પીસ કરી લઈશ, એકદમ ઝીણા, બહુ મોટા બી નહીં અને બહુ એકદમ નાના બી નહીં. છોકરાઓને મોઢામાં આવે ને તો એક એક અલગ ટેસ્ટ લાગે એવું, અને દેખાય તો ચોકો ચિપ્સ જેવું લાગે છોકરાઓને, કારણ કે અંદર ગયા પછી પ્રોપર કુકીઝ બન્યા પછી આમાં એમને ખ્યાલ નહીં આવે. તો આ રીતે આપણે હું પહેલાં એના કટકા કરી લઈશ ઝીણા ઝીણા. અને આ ફ્રેન્ડ, જેને મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય કરી લેજો. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચોક્કસથી કરજો, અને કંઈ ભૂલ થતી હોય તો મને કહેજો બી ખરા કે બેન આવું હતું, બરાબર? પણ ચોક્કસથી મારો વિડીયો જોજો અને મને સપોર્ટ કરજો. ચલો, ગોળ અને ખજૂર દેખાય છે ને તમને? છોકરાઓને અંદર ચોકો ચિપ્સ તમે એડ કર્યું હોય ને એવું લાગશે. આમાં આપણે એક ચમચી મોટી ભરીને ઘી લઈ લઈશું. એને બંનેને બરાબર મિક્સ કરીશું. ગોળ જ્યાં સુધી પીગળી જાય ને એ રીતે. ગોળનું પાણી કરવું હોય તો એ તમે કરી શકો, પણ બધું એવું ના કરવું હોય તો આ રીતે બી ગોળ મસ્ત પીગળી જશે. તો એને થોડું તમારે વિસ્કરથી કે ચમચીથી કે બ્લેન્ડર હોય તો એનાથી મિક્સ કરી લેવાનું. આપણે જેમ ખોટ ગાળીને ક્રીમ બેઝ કરીએ ને એ રીતે થઈ જશે ફ્રેન્ડ. ઓકે, તો ચલો પહેલાં આપણે એ પ્રોસેસ પૂરી કરીએ. પણ એમાં એલાયચીનો પાવડર તો જોઈએ જ, સ્વીટ છે તો એલાયચી તમારી જોડે જે રીતે પીસેલી હોય એ રીતે એના દાણા હોય, બરાબર? ફોતરા કે એવું નહીં જવા દેવાનું, એટલે છોકરાઓને ખબર ના પડે. બસ મેં દાણા હતા, થોડી મોટી હતી એટલે એમાંથી જે દાણા દાણા હતા એ લઈ લીધા છે. ફૂતરું કેવું આવે તો નીકાળી દેવાનું. ચાલો, આ ત્રણેય વસ્તુ આપણે મિક્સ કરીશું પહેલાં મસ્ત. તો ચલો, એમાં થોડું ગોળને તો મિક્સ થઈ ગયું છે. તો મેં લીધા છે બીજડા, જે બી બીજડા તમને ભાવતા હતા, પમ્પકિન સીડ છે, સૂર્યમુખીના બીજ છે, ઘણા બધા બીજ આવતા હોય છે. તો મેં બીજ લીધા છે ને તલ લીધા છે, સૂર્યમુખીના બીજ છે. તમને જે બીજડા ભાવતા હોય એ તમે એડ કરી શકો છો. દેખાય છે ને? હવે થોડો થોડો ગોળ અને ઘી અને ખજૂર મિક્સ થઈ ગયું છે. જો આ ટાઈમે તમારે સોફ્ટ કરવી હોય તો એક ચપટી ખારો નાખી દેવાનો, અને મીઠાવાળો ટેસ્ટ ભાવતો હોય તો થોડું મીઠું નાખી દેવાનું. હું નહીં મીઠું એડ કરું કે નહીં ખારું, કારણ કે મેં ગોળ લીધો છે એટલે જરૂર નહીં. અને કુકીઝમાં ખારો એડ કરશો તો સોફ્ટ થશે, એટલે મારે સોફ્ટ કરવી નથી. ચા જોડે આપણે જેમ પૂરી ખાતા હોય એ રીતે ખાવા માટે કરું છું. એટલે ચાર ચમચી જેટલો લોટ લઈ લઈશ બાજરીનો પહેલાં, અને બે ચમચી જેટલો એડ કરીશ લોટ હું બેસન ચણાનો. એ બી ઓપ્શન છે, એકલા બાજરીના લોટથી બી બહુ જ મસ્ત થાય છે, પણ આપણે વડા બનાવતા હોઈએ ત્યારે ચણાનો લોટ એડ કરતા જ હોઈએ છીએ, તો આપણને એનું કોમ્બિનેશન સારું લાગે છે. તો મેં બે ચમચી લઈ લીધો છે. હવે એને બધું મિક્સ કરી લઈશું અને એક બાજુ મૂકી દઈશું આપણે તેલ બી. આમાં તરત જ તળી લેવાના છે. ઘીમાં તળો, તેલમાં તળો, તમને જે રીતે ગમે એ રીતે તમે તળી શકો છો. સેલો ફ્રાય કરો, ડીપ ફ્રાય કરો, તમારી જોડે એર ફ્રાયર હોય તો એમાં કરી લો, તળવાના હોય તો બેક કરો, જે બી કરવું હોય એમને બી તમે બેક કરી શકો છો. મીઠામાં નીચે મૂકી અને આપણે જેમ પીઝાને ઘરે બનાવતા હોઈએ એ રીતે, બરાબર? એ તમારી ચોઈસ છે. હવે આપણે આમાં લોટ મિક્સ કરીશું. એવું લાગે કે થોડું ઢીલું પડે છે તો આપણે બીજો લોટ એડ કરી શકીએ, અને કે ના થોડું કડક થઈ ગયું છે તો થોડી બે ત્રણ ચમચી દૂધ રેડ રેડી દેવાનું. તો મારે પરફેક્ટ કૂકીઝનો ડો બંધાઈ ગયો છે. તો બે ચમચી જેટલો ગોળ હતો, એક ચમચી જેટલું ઘી મેં ફૂલ ભરીને લીધું હતું, બે ખજૂર એડ કરી હતી, ચાર ચમચી જેટલો મેં બાજરીનો લોટ લીધો અને બે ચમચી જેટલો મેં લીધો છે બેસન ચણાનો લોટ. અને હળવા હાથે આપણે બહુ ઓવર પેલું નથી કરવાનું. હવે આ રીતે તમારે જેવું નાની મોટી કૂકીઝનો શેપ આપવો હોય એવો આપી દેવાનો, પતળી જાડી જેવી તમારે સોફ્ટ કડક કે જેવી કરવી હોય, અને જે બી તમને બીજ કે જેનો બી ફ્લેવર ભાવતો હોય તમે એડ કરી શકો છો. આ રીતે હું એકદમ પતળી પતળી, કારણ કે આપણે પૂરી જેવી કરવી છે એવી કરી લઈશ, બરાબર? ગોળ રાઉન્ડ રાખવું હોય તો બી તમે કરી શકો, ત્રિકોણ આની ચિપ્સ સ્ટીક કરવી હોય તો બી તમે વણીને ઇઝી રીતે વણાશે, આમાં કોઈ પ્રોબ્લેમ થશે નહીં પ્લાસ્ટિક ઉપર. તો આ રીતે બધી કૂકીઝ હું તૈયાર કરી લઈશ. બેક બી મસ્ત થઈ જશે. મીઠા નીચે મીઠું નાખી અને ઉપર કોઈ કાણાવાળું છીબું કે એવું હોય બટર પેપર મૂકી ઉપર ગોઠવી લેવાનું. આ રીતે આપણે તેલ આવે એટલે તળી લઈશું, ત્યાં સુધી બધી બનાવી લઈશું. બીજી બધી કૂકીઝ ફ્રેન્ડ બહાર મળે, પણ આવી કૂકીઝ બહાર ના મળે, એટલે આપણે છોકરાઓને અમુક વસ્તુ છોકરાઓ નથી ખાતા હોતા અને એમની હેલ્થ માટે ખવડાવવી હોય તો આપણે આ રીતે કરીને એમને ખવડાવી શકીએ. ખજૂરની જગ્યાએ તમે ચોકો ચિપ્સ અંદર એડ કરો, બહુ જ મજા આવશે. એ ના હોય કોકો પાવડર હોય એ એડ કરો તો છોકરાઓને બાજરીના લોટની ખબર બી નહીં પડે ફ્રેન્ડ. ચલો આ રીતે હું બધી પરફેક્ટ બનાવી લઈશ. ચલો તો તેલ આપણે બહુ ગરમ નથી જોઈતું, તો નોર્મલ તેલ આવી જાય એટલે આપણે એમાં મૂકી દઈશું, જે રીતે કૂકીઝ બનાવી હોય એ રીતે.
થોડી થોડી પહેલાં તળીશું. જો ફ્રેન્ડ, છે આ છે બાજરીના લોટની કુકીઝ. તમે બહારથી આપણે નાન ખટાઈ લાવીએ ને, ચોકલેટ નાન ખટાઈ એવી લાગે છે, પણ હજુ ગરમ છે ને, તો હું તમને અંદરથી તોડીને બી બતાવું. થોડી ઠંડી થાય પછી બતાવું. એવું નથી કે એક જ એવી બની છે, બીજી બધી જ અંદર તમારે એવી જ થશે પ્રોપર. તમને મજા આવશે ખાવાની બી, કુકીઝ જેવી જ બનશે. અને બીજી તળાય છે. ટેસ્ટ કરીને કહું કેવી બની છે. ચલો ફ્રેન્ડ, નિકાળ લઈશું. બની ગઈ છે મસ્ત કુકીઝ અને તમને દેખીને તો એવું જ લાગશે કે પ્રોપર ચોકલેટ નાન ખટાઈ હોય એવું છોકરાઓને બી દેખાય છે. તો બનાવજો અને એન્જોય કરજો. બાય.